રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ હવે હમણાં છે ને આ બધું એક એવું ઉપડ્યું છે કે લગભગ, કારણ કે કોમેન્ટ મારામાં પણ કોમેન્ટ ઘણી વખત એવી આવે છે કે કોઈ પણ વિડીયા આપણે જે કંઈ મૂકીએ છીએ જેના માટે કે આ શોપલિફ્ટર કોઈ હોય, આપણે અહીંયા આવ્યા હોય, સ્ટુડન્ટ આવ્યા હોય કે કોઈ બીજા કોઈ આપણે ઇન્ડિયન ઇન્ડિયનના કોઈ પણ વિડીયા આપણે મૂકીએ છીએ, તો એમાં એવી કોમેન્ટ કરે છે માણસો કે તમે હાથે કરીને તમે ઇન્ડિયન થઈને એ કે India ને બદનામ કરો છો. હમ તો ખરેખર આ વસ્તુ છે નહીં પહેલી વસ્તુ તો, એટલે મારે એના વિશે એક્સપ્લેન તમને એ કરવું છે. અને બીજું એ કહેવું છે કે આ આટલા બધા વાયરલ અત્યારે વિડીયા જે થાય છે ઇન્ડિયન માણસોના, કે જે બહાર બહાર બીજા દેશની અંદર જે ન કરવાના કરે છે, કારણ કે એ અગેન્સ્ટ there culture, એ લોકોના કલ્ચરની અગેન્સ્ટ છે. જેવી રીતે કે આ ભાઈ એક જુઓ, હમ કે શું કર્યું એની. હવે આ તો ઓલા લોકો તો એ જોવે એટલે એ તો કહેવાના જ છે ને. હમ પ્લસ એવું નથી કે એ લોકો કંઈ નથી કરતા, એવું નથી એમ, રાઈટ? કે એ લોકો કંઈ દૂધે ધોયેલા હે કોઈ એવું કંઈ છે નહીં કે એ બીજે બીજામાં બીજી કન્ટ્રીમાં માણસો બીજી બીજી કન્ટ્રીમાં માણસો એનું જુદી રીતે બીજું કલ્ચર હોય, રાઈટ? એટલે આપણે એને એ સાથે એડજસ્ટ થવું પડે એમ, એટલે આપણે એ વસ્તુ ન કરાય એમ. એટલે મારો હું જે મૂકતો હતો અત્યાર સુધીનો જે મૂક્યા છે મેં બધા જે વિડીયા કંઈ પણ ચોરીના કે આ કે તે કે એમાં જે પકડાણા, તો એ આપણે એમાંથી લર્ન કરવા માટે કે ભાઈ હવે છે ને આવું કોઈ દિવસ આપણા છોકરાઓને કોઈ દી શીખાડવાનું પણ નહીં અને કહેવાનું નહીં અને એને વોર્નિંગ દેવાની કે ભાઈ આવું કંઈ તમે કરતા નહીં, નહીંતર તમને ત્યાંથી ડિપોર્ટ કરશે, તમારું આખું ભણવાનું બધું પૂરું થઈ જશે અને આમાં તમારે જેલમાં જવાનો વારો આવી છે. હમ તો આવું શું કામ કરવાનું એમ. તો એ એના માટે થઈને આપણે એક એજ્યુકેશન માણસોને મળે અને એને ખબર પડે કે ના ના આવી હકીકત આ બહાર જઈને આપણે આવું કરીએ તો સારું ન કહેવાય એમ. ખરેખર આપણા માણસો કંઈ એટલા બધા એવા બધા ઇન્ડિયન કે એવા નથી કે એ બધું આવું કરે છે, રાઈટ? ને અત્યાર સુધી કેમ નહોતું આવતું ને હમણાં કેમ આવે છે એની પાછળ પણ કારણ છે. હમ કે આ અત્યાર સુધીમાં કેમ નહોતું આવતું? પહેલાં તો આપણે કદી જોયા નહોતા, એટલે લગભગ છેલ્લા બે વર્ષની અંદર એમાંય આ છે જાન્યુઆરીથી વધી ગયું છે એમ આવા વાયરલ વિડીયા, રાઈટ? બાકી નહીંતર એવું નથી કે પહેલાં પહેલાં તો પહેલાં કંઈ પહેલાં નહીં થતું હોય કંઈ, એટલે એનો મતલબ એવો કે પહેલાં કંઈ નહોતું થતું એવું એવું નથી, પહેલાંય થતું હોય. પણ ત્યારે એક પહેલી વસ્તુ તો કે જે આપણે આ લોકોને નજરે એમ કે અત્યારે જે ઇન્ડિયન એક આખી જે એક ટૂંકમાં નેરેટિવ જે બાંધવાની કોશિશ કરે છે આ વેસ્ટર્ન વર્લ્ડ ટોટલી એમ, હમ કે આ ઇન્ડિયન માણસો આવા જ હોય અને આવા ટિપિકલ હોય, અને એમાંય અમુક જે માણસો, બધાય નહીં ભાઈ, પણ એવા અમુક માણસો જે થોડોક આ આ બધા જે અહીંયા ગુના થાય છે અને પછી પોતાને નોકરી નથી મળતી કેમ, અને પાછું ટ્રમ્પે એના ઉપર પાછું વધારે ટાઢું પાણી નાખ્યું હતી કે આ, એટલે કહેવાનો મતલબ કે ટ્રમ્પે જે કર્યું છે અત્યારે ત્યાં, અને એની એની એ ત્યાંના માણસોને એમ જ વાત વાત કરે છે એ કે આ તમે કે તમારી નોકરી આ બધા જે બહારથી આવ્યા માણસો એની લઈ લીધી કે નહીંતર તમને એ કે નોકરી મળત, આ કે એવી રીતે વાત કરે છે અહીંયા, right? Let's make America again great. તો મને કંઈ વાંધો નથી ભાઈ, અમેરિકા તમે ગ્રેટ બનાવો હોય તો ગુડ ને, બધા હો પોતપોતાના કન્ટ્રીની ગ્રેટ જ બનાવે. આપણે India વાળા આપણે આપણે let's make India great, right? પણ એ એ કંઈ વસ્તુ જ નથી, તો બધા બરાબર છે સપોર્ટ કરવો, પણ એવું એ કહે છે કે જે આ એચ વન બી વિઝા ઉપર બધા માણસો જે ગયા છે ત્યાં સ્કિલ્ડ IT સેક્ટરમાં અને બીજા બધામાં, તો એ કે હવે એ કે તમે કે એ આ લોકો કામ કરે છે ત્યાં, રાઈટ, કામ કરે છે અને એ પ્રોફેશનલ છે અને એ રિસર્ચ ડિપાર્ટમેન્ટમાં ને આઈટીમાં જે ડેવલપમેન્ટમાં ને બધા ગૂગલ્સમાં ને અમેઝોનમાં બધી જગ્યાએ કોઈ પણ જગ્યાએ એવા કોઈ સાયન્સની અંદર મોટા મોટા નાસામાં ને કંઈક છે બધા એમ, તો એ બધા ટૂંકમાં મોટા રિસર્ચર છે, મોટા ડેવલપર છે બધા આ IT સેક્ટરની અંદર સોફ્ટવેર ડેવલપર્સ, રાઈટ? ને એનાથી આખું જે ઇકોનોમી હાલે છે બધી, ટૂંકમાં નવા નવા ઇન્વેન્ટરી બધી જે થાય છે અમેરિકામાં, રાઈટ, એ બેઝ ઉપર થાય છે. અને ઇન્વેન્ટરી માટે આટલા બધા માણસો જોઈએ કે એ માણસો ત્યાં અમેરિકાની અંદર પૂરા પાડી શકે એમ છે જ નહીં પેલી વસ્તુ તો. તો એ વાત જે કરે છે હા ટોટલી ખોટી વાત છે, કારણ કે એની પાસે એવા સ્કિલ માણસો બધાય ન છે, એવું નથી કે નથી, પણ બહુ ઓછા એમ. અત્યારે ડૉક્ટરોને હવે વિચાર કરો તમે, અહીંયા આપણે જો અહીંયા UK ની અંદર જ વાત તમને કરું તો UK માં જો એવું એ કહે કે ના ના આ બધા બહારથી કે આવી ગયા છે ને આ તમારે જોબ લઈ લીધા, એ કેર વર્કર્સવાળા માટે કઈ હગે, રાઈટ? પણ કેર વર્કર્સ માટે પણ એમાં પણ નહોતા અહીંયા મળતા કોઈ અને કામ કરવું નહોતું અહીંના માણસોને, લોકલ માણસોને, રાઈટ? અને માણસો મળતા નહોતા એટલે એની આ વિઝાનું બહાર પાડ્યું કે ભાઈ અમારે બહારથી બહારથી બધાને મંગાવીએ, રાઈટ? બહારથી કંઈ નહીંતર જો તમે જો એનું વિઝા ના આપ્યા હોત અને આ વસ્તુ તમે સ્કીમ ન કરી હોત બહારથી મંગાવવાની ઇંગ્લેન્ડવાળાએ, તો કંઈ બહારથી માણસો આવત એમને એમ કંઈ? હમ તમે આવવા દીધા અને આવ્યા છે. તો એવી જ રીતે ત્યાં પણ એચ વન બી વિઝા ઉપર અમેરિકામાં પણ એની આવવા દીધા છે અને એની વિઝા આપ્યા છે એટલે માણસો ગયા છે, એમના કામ કરે છે. પણ હવે આ રીતે ખોટી રીતે ભડકાવવા અને ઉશ્કેરવા માણસોને, રાઈટ, એ પણ પોલિટિશિયનનું, રાઈટ, અત્યારના, તો એ તો બહુ વ્યાજબી ન કહેવાય. હમ અને પ્લસ એક નેરેટિવ એવો બાંધવા માગે છે એ લોકો બધાય, કારણ કે અત્યારે જે ઇકોનોમી વાઇઝ તમે જુઓ તો India is growing અને પ્લસ India અત્યારે કંઈ આને કોઈને કાન દેતું નથી કોઈ વસ્તુની, કે આ લોકો કહે કે ના, તમે રશિયા આમ બંધ કરી દો ને ફલાણું બંધ કરી દો ને તમે સપોર્ટ યુક્રેનવાળાને સપોર્ટ કરો. પણ યુક્રેનવાળાને આપણે આપણી મરજી ભાઈ, યુક્રેનવાળાને ને રશિયાવાળાને કંઈ આપણે કીધું હતું કે તમે બાજજો અહીંયા, રાઈટ? તમને એની અમેરિકાવાળાને ને આ નેટોવાળાને મજા આવતી હતી, બધા યુરોપિયન દેશને, તે તમે બધાડ્યા એને યુક્રેનને ચડાવીને રશિયા હારે, રાઈટ? નહીંતર તમારે એ કંઈ કરવાની જરૂર જ નથી એવી વસ્તુ. હવે અત્યારે એમ હલવાના તો એમ કહે કે ના ના, India એને India ઓઇલ ખરીદે એટલે કે એના લીધે કે રશિયા પાસે રશિયાની ઇકોનોમી વધે છે અને રશિયા હજી હાર માનવા તૈયાર નથી. તો હાર તો માનવાનું જ નથી રશિયા તો, રાઈટ? એવું થોડું છે કંઈ ને એ કંઈ આપણે એક ઓઇલ લઈએ છીએ એટલે એ હા ટોટલી ટોટલી એવા બધા એની જે નેરેટિવ બધા ઊભા કર્યા છે ખોટા ખોટા India ઉપર, અને એને લીધે આ બધા માણસોને પછી એવું બધું થોડુંક થઈ ગયું એટલે India ને બધા હેટ કરવા માંડ્યા એવી રીતે એમ, રાઈટ? અંદર ખાનેથી તો જે માણસો સમજે છે એને બધાને ખબર છે, પણ આ એક આખી લોબી એવી ઊભી કરવામાં આવી છે, રાઈટ, જાણી જોઈને અને બદનામ કરવા માટે થઈને. તો આ આમાં છે ને આપણે તમે આપણે પોતાને ખબર હોવા જોઈએ અને આપણે ત્યાં ઇન્ડિયન માણસોને ખબર પડે કે ના ના, આ વસ્તુ આવી રીતે થઈ રહી છે, એટલે નથી કોઈને બદનામ કરવાની વાત આવતી કોઈને, ને આપણે કોઈને બદનામ, ભાઈ આપણે આપણે ભાઈ આપણા ભાઈઓને ને બહેનોને આપણે બદનામ કરીએ કંઈ? હે, એવું કરાય કોઈ દિવસ? ને શું કામ પણ એમ અમને ભાઈ પ્રાઉડ છે India પ્રત્યે, હમ અને ઇન્ડિયન માણસો પ્રત્યે, પણ બહાર જઈને જે થોડુંક આ જે કલ્ચરની અંદર આપણે એ એ લોકોનું જેવું હોય એ રીતે થોડુંક વર્તવું પડે એમ. આપણે હાવ આપણી રીતે હાલી ન નીકળાય, એટલે કારણ કે ત્યાં તો આપણે ફ્રી છે એવું બધું, એટલે ન્યાય ફ્રી તો કંઈ નથી, ત્યાં પણ અત્યારે તો બધું ફાઇન થાય છે દેખે તો. અને કારણ કે આ બારોબાર તમે તમે એ બધી પી કરો ને બારોબાર આવી રીતે જાઓ તો અત્યારે તો ત્યાં પણ સેમ બધું છે જ એવું. ને અહીંયા એવું કંઈ નથી કે બધાય બધાય માણસો કંઈ એવી જ રીતે સારી રીતે ને સરખી રીતે રહે છે. એવું આખું ગ્રુપ છે જે કે તમે વિચાર કરો કે અહીંનું UK ના કે જે જ્યારે આ ફૂટબોલનો સ્પેશિયલી યુરોપિયન ફૂટબોલનો જ્યારે હોય મેચ, રાઈટ, ગમે ત્યાં, તો લગભગ એમાં આપણા આ UK ના જે બધા જે સપોર્ટર્સ હોય ફૂટબોલના, એ ગમે ત્યાં જઈને વાયલન્ટ કર્યું જ હોય એને પીએન પહેલાં તો ઠાવકો રોગું પીએ એકદમ પીએ ને પછી એનું ભાન જ ન હોય એને એને વાયલન્ટ ત્યાં ગમે ત્યાં ગમે જગ્યાએ એને બધી જગ્યાએ આખા આખા યુરોપમાં બધી જગ્યાએ ફરી વળ્યા અને આ લોકોને બેન પણ કર્યા હતા અને કેટલા માણસોને બેન કર્યા છે એમાં એમ. તો હવે એને ત્યાં ટિકિટ નથી આપતા અને જવાય નથી દેતા. એટલે એવું નથી, પણ એનો મતલબ એવો થોડો કે બધાય માણસો એવા છે એમ. એટલે આપણે બધાયને એવી રીતે ન કહી શકીએ. એટલે ઇન્ડિયનની અમુક જે માણસો કોઈ કરતા હોય પોઈન્ટ વન પર્સન્ટ રહે, બાકી લગભગ કોઈ એવું નથી એમ જનરલી. એટલે બધાય સારા માણસો છે અને પોતે બધાને પોતાને અહીંયા આવે છે, કોઈક એનો ભણવા માટે આવે છે, કોઈ કોઈ એને છે ને પોતે પૈસા કમાવા માટે આવે, નોકરી કરવા માટે આવે, ને એ નોકરી કરવા માટે કે એમને એમ તો નથી આવતા. જે ઇલીગલ જાય છે એ ખોટી વાત છે કે ઇલીગલ ન જવું જોઈએ, બરાબર છે, રાઈટ ને? ઇલીગલ તો આપણે આપણા દેશમાં કોઈ આવે તો આપણને પણ ન ગમે, એટલે આ લોકોને ન ગમે, કોઈને ન ગમે, બરાબર છે? એટલે એ બરાબર છે. પણ એમ જો અહીંયા આવ્યા અહીંયા આવ્યા હોય કંઈ કામ કરવા ને વિઝા ને કાયદેસર લીગલી લીગલ રૂટ ઉપર, ને હવે એ લોકો જો આવી રીતે વાત કરે તો એ વાત તો ખોટી છે, બરાબર? એટલે એ નેરેટિવ એક જાતનો બાંધવા માટે માગે છે, દુનિયામાં બતાવવા માગે છે કે ઇન્ડિયન ખરાબ છે ને ઇન્ડિયન આવા છે, રાઈટ? પણ એવું કંઈ છે નહીં ખરેખર. અને આપણે પણ આપણે પણ પોતાને સમજવાનું કે જ્યારે આવા વિડીયાને કંઈ પણ મૂકીએ, અમે કંઈ મૂકીએ છીએ, જે યુટ્યુબરવાળા પણ મૂકે છે, તો એનો મતલબ એવો નથી કે આપણે એને બદનામ કરવા છે, રાઈટ? આના કરતાં તો વર્સ્ટ આ લોકોના વિડીયા બીજા બધા આવે છે, રાઈટ, દુનિયાના. તો આપણે આપણે એને એને હું હમણાં મૂકું એના વિડીયા, તો એનાથી શું આપણને તમે તમને શું જોવાનું, તમને તમને નહીં, I don't think કે તમને એ કદાચ પસંદ પડે ને પસંદ પડી તો હું મૂકી, મને કંઈ વાંધો નથી એમાં. મેં ઓલો મૂક્યો તો જ ને, ઓલી જજને ખબર છે ને, જજ અમેરિકાની, એને રાજીનામું દેવું પડ્યું, પોતે પી કરી હતી ત્યાં મેઇન ટાઉન સેન્ટરમાં, એ મેં મૂક્યો હતો તમને, રાઈટ? તમે કદાચ જોયું હોય તો એ મૂક્યો હતો ને. હવે એ પછી એને ન્યૂઝમાં આવ્યું ને એને પોલીસે પકડી અને પછી તો એને રાજીનામું દેવું પડ્યું. એટલે આ વસ્તુ છે, એટલે આવી વસ્તુ એટલે ગમે ત્યાં કોઈ પણ માણસ, એનો મતલબ એવો થોડા કે બધા જજ એવા છે ને અમેરિકાના બધા માણસો એવી રીતે કરે છે, પણ અમુક ઇન્સિડન્ટ થાય એવા એમ તો બનતા હોય, અને દુનિયામાં બધી જગ્યાએ બને છે ક્રાઇમ. એવું નથી કે ક્રાઇમ અહીંયા નથી કંઈ, ક્રાઇમ અહીંયા દુનિયાનો ક્રાઇમ છે ને ઘણા બધા થાય છે ક્રાઇમ, રાઈટ? તો એનો મતલબ એવો કે બધા બધા આવું જ હાલે છે બધું, એટલે એવું ન હોય એમ. એટલે આપણે છે ને આના ઉપરથી શીખવાની એ વસ્તુ છે કે આપણે મૂકીએ કોઈ વસ્તુ તો મૂકવાનો મતલબ એ જ છે કે આપણે એમાંથી કંઈક શીખવાનું એમ, કે એનાથી કંઈ જાણીએ કે આવી રીતે કોઈ માણસ કરતું હોય તો આપણે ના પાડીએ ના પાડીએ અથવા તો આપણને ખબર પડે તો આપણા છોકરાઓને પણ એવી રીતે શિખામણ આપીએ કે ભાઈ એવું ન કરાય એમ. એનું બીજું કોઈ કારણ છે નહીં. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.